જય જવાન જય કિસાન. આજના બ્લોકમાં મિત્રો જોઈ લેજો. ફાઇનલી આપણે ઘઉં આવી દીધા હતા, પાણી પાઈ દીધું છે. જોઈ શકો છો પાછળ ઘઉં વાયેલા છે ક્ષેત્રમાં. અયડા બતાવી દઈએ, અયડા ચેવા થયા છે મિત્રો, જોઈ શકો છો. અયડા મેં પાણી પણ પાઈ દીધું છે. આજના બ્લોક જોડાઈ રહેજો મિત્રો. ઘઉં થઈ ગયા છે ફાઇનલી મોટા, ખાતર બાતર નાખી દીધું. જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી જોઈ શકો છો, ઘઉં મોટા થઈ ગયા છે. અયડા મેં ફાઇનલી ચીકુડી બીકુડી વાયેલી છે મિત્રો, જોઈ શકો છો. એકવાર તો વાઢ વાઢેલો છે, પાણી ફાઇનલી મિત્રો આજે પાઈ દીધું છે. કયા ગામથી વિડીયો જોઈ એકવાર જરૂરથી કોમેન્ટ કરજો, તો મને પણ ખબર પડે કે કયા ગામ સુધી મારો વિડીયો જાય છે. ગામનું નામ લખજો તો મને પણ ખબર પડે કે કયા ગામ સુધી મારો વિડીયો જાય છે. શેર અને કોમેન્ટ કરજો મિત્રો, અને અમારા પેજને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો, તો તમારા સુધી રોજ રોજ અમારા નવો વિડીયો જોવા મળે મિત્રો. જોઈ શકો છો પાછળ.